હા, આ રહ્યો સાપરામાં આવરા.
ચી બાજુ? એટલે તમે ભલા મોણા હંતાય હંતાય બેહો હા કે શું?
એ આયા હો, કોઈ ખબર જ પડતી નહીં.
અલ્યા હંતાઈ કોઈ નહીં બેઠા, આવરા.
મજામાં?
હા, મજામાં બેહો.
હવે હું શું કહેતો હતો
હા
કે પેલો કરશન્યો નહીં, કરશન્યો
હા, કરશે ને.
એ મારો બેટો પેલા ખેતરમાં ચાર વાટતો હતો, તમે જોયું તો તો પાકું ને?
હા, પાકું પાકું. અને મન તો શું કે ખબર હે કે ભમરા ઉડ્યા હી, પણ તમે કીધું એટલે મને તો ખબર પડી કે ચાર વાટે હે.
હા, ના હોય.
તો કરશાનાની આ પંચાયત કરવા આપણે જવાનું છે,
કરશે ને કન દંડ પડાવો બરોબર નો.
તો દંડે પડાવવો પડશે. આજ
આજ હું ગોમ ભેળું કરું તો હું જ.
આજ માણસો ભેળા કરે ને તમે તૈયાર થઈ જાઓ.
હવે હું તો તૈયાર જ છું. અને એક વાત કહું, બરોબર નો પેલા તો કૂટો.
હા બોલો.
ના તો હાથ કોઠા લઈને કૂતરો નહીં, આ તો કૂતરો બોલો ના હું પણ કરશન ને કો તો દંડ કરો, કો તો ગોમમાં આખો માથે ભરો પડે, આખા ગોમમાં ફેરવો.
તો એવું કરો કે આખા માથે ચૂર ચૂર બીજે ચોરી જ ના કરે એમ.
એવો વિચાર. બધા માણસો શું કહેવા, બધા ભાઈઓ શું કહેવા માંગે એના છેડે એ બધું વિચારો.
હા, તારી કેજો હો.
હા રોડો.
તમે પાછા ફરી ના જતા હો કે?
હા, ના ફરું હું. તમે તમાર હું તમાર શું ક્યાંથી કોઈ થાય ને કરશન નો નામ ને તો મારી જવાબદારી.
હું કે મારો બેટો એને પછી ગાળી બોલ છે.
ના ના, કરશન તો મેં ઓળખ્યો, આ પીળી પાઘડી વાળો કરશન છે, મને ખબર હે.
ઓવે
કરશન નો જવાન લડો તારે બધા
હા, કરશન નો હાથમાં દાંતેડું એ હતું ને.
અમે તે-
ભાઈઓ ભેળા કરો, ભાઈ કરશન ના ઘેર દો, કરશન ના ઠપકો આલો, કરશન ના મોના પર દંડ પડાવવા.
હા હા,
અમે જા હવે પેલા દાવડિયા ઘેર દો, પછી દેવભાઈ ઘેર દો, એમ કરી બધા ભાઈઓ ભેળા કરો. અને તમે તમે પછી આવો આપણે ટોકો પડે એટલો હો.
પેલા દારૂડિયા નહીં લેવો.
ના ના, દારૂડિયા લેવો પડે.
એટલે હાર ઓથી ફકતો ફકતો જો હે.
દારૂડિયા છે તો ન્યાય કોઈ કરશે જ નહીં વગે.
આ પેલા વાડમાં પડ્યું તું ને એટલે મેં ઉભો કર્યો.
દેવલાનો ઠેકોણું જ નહીં, બોલતા જ નહીં તો આવશે તો આમ તાચીને બેહી રહે હમણે.
પેલો દારૂડિયો તો હાલ વાડમાં પડ્યો તો મેં ઉભો કર્યો હે.
જો વાળો પડતો તો તો સા પહાડ એમ કોઈ ઉતાર જવા દારૂ એનો હો.
હારું.
દેવ દેવભા તો કરશે નથી, બીવાય છે.
એ હારો, તમે ત્યાં થઈને આવરા.
હા હા, અને એક વાત કહું, પેલો દારૂડિયો અમુ બોલશે તો જ, નકર થાપાય બરોબર નો પાછો.
ના, એ તો અમે સમજાવશે ને,
ના ના, દારૂડિયા ન થાપા, આપણે શીખ હાલ હાર્યું હો.
એ હો,
એ હારો,
ઓલાઈને લઈ જાવો હે.
એ હારું, એ હો.
લે આવજો તારે.
લો અમે જો તારે.
એ હો.
દેવભાઈ,
ઓ
એ બહાર આવજો.
લાલભાઈ, આ દેવ દેવભાઈ કોઈ ઠેકોણું જ નહીં,
હા બોલો.
બોલો બોલો બોલો, આવો.
ઊંડા ઘરમાં જઈને બેસી જ નહીં.
કેમ આજ રસ્તો ભૂલી ગયો કે છે મા બાજુ?
લે ભાઈ, રસ્તો ભૂલી જ જાય કે તમે ખોતા ખોતા આટલા આયા છો.
કેમ અમારી જરૂર પડી વળી આજ?
એક પંચાયત કરવાની છે.
ક્યાંની પંચાયત વળી?
પેલો કરશન્યો મારા ખેતરમાંથી અઠવાડિયાથી ચાર ચોરે છે.
ના ના, ભલા આદમી તોડતો હશે તારી.
લે અમે લેબડા કરીને તો ઓર રાખી હતી મેં.
એમ
અમે રંગે હાથે એને પકડ્યો.
ઓવે
ના ના, એમ ને એને ચાર લેવા આવ્યો છે. ભેંસોને ચાર નહીં હોય તો ચાર લેવા આવ્યો છે.
લે બરાબર નો ધીભાયો છે એને.
એટલે ભલા આદમી ના મરાય.
લે મારે છે અને એના શું કરવાનું આપણું બધું ધ્યાન કેજો, બધા ભેગા કરવા હવે.
હારું હેડો, તમે હેડો, હું આવું તો.
તો આવો.
દેવબા, હોય તો આવો, તમે ચો ઘરમાં પેઈ જો હો.
બોલો બોલો.
આ પેલા તમને કરશે ને ઘેર ચોરી કરી એ નહીં આવવાનું તમારે?
હા કીધું એમ આવું હેડો, બધા ભેળા થયા.
બધા ભેળા થયા. પેલો દારૂડિયો આયો તો મને બોલાવા ફૂલ ટાઈટ થઈને કે બીજી એ મારતા હું.
હા હું આવું હેડો તો.
હેડો તારી.
ભગુભાઈ, તમે દારૂડિયો દારૂડિયો કરતા હતા હે?
હા લાલભાઈ,
મારો બેટો દારૂડિયો આખા ગોમ ચેડી આવ્યો નહીં જુઓ.
દારૂ તો ચોકડે બોધો મોરે આપણા બાપડા ગોમના આખા ગોમના મોરે ઉભો હલ્યા.
હેડો જવું નહીં.
લે જાવું લ્યા.
અરે જુઓ, તમે પેલા દેવુભા દેવુભા કહેતા હતા,
હેડો.
દેવ પર તો અમે કોઈ ઠેકોડું જ નહીં. દેવ પર તો શું બાયડે બોધા પર આવી ગઈ છું.
અલ્યા દેવુભા તો આયા લ્યા.
એ સરપંચ આવો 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 જવાનું.
એ દારૂડિયા સરપંચ આયા.
આવરા બધા
એટલે તારે આવવા નહીં, તારુડિયા જો હવે લીધો.
ના દારૂડિયા ના લે તો ન્યાય કોણ કરે? તમે સરપંચ કરશો?
લે હેડો તાણે હવે. હેડો તાણે.
લે હડો. હા
તમે કાળુભાઈ ની ઓર રાખજો.
શું કહો?
તમે નહીં કહેતો, તમે સીધા હેડો ને કે મેલું હમણે એક
તમે નહીં કરતા હડો.
એમ હા એમ નકર આ તો બાપુ
ચાવા કરે સમાજમાં. તમે સંભાળજો, થોડું વધારે પીધેલા હી અને ઉવા નકા મારા બેટો હે ને લડાઈ કરશે પરી તો આપણે પાછા જો હવાર
ના ના ભલે બરોબર ના જનો હો. આ જો હાલ કોઠા લઈને જ આયો હું. ના તો ટોટલ
મારું
જવાબ આવશો.
પાટીમાં હું આપવાનો.
આજ તો મારું બધો મારું બધો ગમે મારું.
બસ. અલ્યા ઓને ચો પીધેલા ને લાયો હે લ્યા.
લે દારૂડિયા શું હાથી લાયો છો લ્યા?
લાયો પીધેલા.
જો પડે હે પડે હે જો.
લે કહારમાં બે હબકા ઉતરી બે પગે.
સાનું કરાય સાનું કર. બેસ
આવરા આવરા આવરા.
ઓ બેસ.
દારૂડિયાના ફોન જ કોઈ છે ના લ્યા.
કોનાય આયા? આપણે સાના ઘેર આયા ના આયા?
કરશન કેમ ઉર્યા હો?
હા કરશન, તમે તો શું માતના બોલો?
હા, કોઈ ના.
તમે તો કોઈ બોલતા જ નહીં.
તમારે નહીં આવડે. હું હાલ વ્યવહાર કરું ઈયોનો બરો.
બરો, પાણી બીજું લાવું.
આવરા બેહો હોય બેહો હોય બેહો બધા બેહો.
લ્યો.
અંદર વીડી ના લાવી ઓરખ ગયો આ તો કરશે ને ઓરખ ગયું. આપણે હારું પાણી નહીં પીતા હો.
ના દારૂડિયા પોલ પીને પેલું.
આવું નહીં પીતા આપણે પાણી. પતાડે બે મંગાવો કરશે.
લાવો હેડો બેહો.
તમારા ઘેર આયા હો, કોઈના ઘેર નહીં આયા.
મેં તને શું કીધું તું?
અલ્યા પણ આ તો હું તો કરશે ને વ્યવહારની વાત કરું.
લ્યા તું બેસજી તો ખબર બે હા બકાય પાછું હમણે.
એટલે કરશે ને કહું આ તો.
પૈસા લીધા ને તો એકી થાપે દોધ પાડી નાખ્યું.
હા
બસ
પૈસા
આ હાથ
બસ
ની વાત નહીં કરતો, આ તો ખાલી એને એમ કહું ભાઈ ને.
ગોઠાળી બાજી જાય.
બેસ, બોલ્યા વગર બેસ.
હવે સરપંચ વ્યવહાર કરો, હું બેઠો હોય.
બોલાવો કરશે ન્યાન.
એ કરશન
કરશન
ના ઓય કરશે પેલા ઓય
કરશન બિહાર હોય વકી વચમાં.
આ સાડે
કરશે ઓય જલ્દી.
કરશન હટજો.
આ આયા.
શું માતને આવી ચોરીઓ કરી છે?
તો ચોરીઓ કરી હતી.
ઓય બેહો ને તારા હોય ઓરા.
હું આવો રા તારે ખબર પડે.
કોઈ બેહો તો તમને સમાજ ભાળે.
આવો રા, હું એ થોડો સાઈડમાં બેહું.
હમ તું સાઈડમાં બેસ, સાઈડમાં બેસ.
કરશન, હવે તારે શું કરવાનું છે કહે?
તમારે જે પૈસા થતા હોય એ આલો રા.
પૈસાની વાત પછી જો સરપંચ કોઈ ને
પેલા તું એ સા કેમ ચોરી, સા કેમ ચોરી, સા કેમ ચોરી, બોલ, સા કેમ ચોરી મને સરપંચ?
સા નહીં ચોરી ને કે મેલ્યો હમણે.
સાહ નહીં ચોરી, ઢોરોન ખાવાની ચાર ચોરી હતી મારી અઠવાડિયાની.
અલે એમ કહો કે ચાર કેમ ચોરી હતી,
તાર તો નહીં ચોરી, તું બેસ ને.
ચાર કેમ તમે ચોરી? આનો હિસાબ લાવો.
હિસાબ તમે અમારે યાદ આલ દે, તમે દારૂડિયા બેસો.
આપણા ખર્ચા પાણી થાય પાછા. આવ્યો તમારા ઘેર આવ્યો.
વીસ રૂપિયા આલ દેજો.
ના, પચાની બે આવી હાલતો મોઘો ભાવ થઈ ગયો.
હા, પચાસ નહીં. હા,
એટલે સણ સણ કોન્ટ્રાક્ટ કીધું તઈ બેન કરશે ન્યા
અલે આ તો કાલની વાત કહું કે કાલ બેહવા આવજે આપણી જગ્યાએ એમ કહું.
વ્યવહાર કીધું કોઈ બીજું કીધું?
ના ના,
ના ના, પચાસ રૂપિયા માંગતો.
પચાસ રૂપિયા માંગતો હતો.
ઓવે
એમ નહીં કીધું ભગુભાઈ, એમ કીધું કાલ આવજે બેસે એમ કહું.
હા,
ના, એમ નહીં કીધું.
એમ કીધું તું કરશે હાથ બોલતે શું કીધું તું?
સાચું સાચું એમ કીધું કે પચાસ રૂપિયા બે મળે બે.
તો ન્યાય કરવા આવ્યો કે દારૂના પૈસા કાઢવા આવ્યો?
હવે કરશન, ચમ ભાઈ ચારની ચોરી કરવા ગયા હતા?
હા, એ તો ભૂલ થઈ ગઈ, તો ભૂલ થઈ ગઈ.
હા, તમારે ચાર લાવી તો કેવરાય તો ખરી ને, લાલભાઈ કેવું પડે ને.
લાલભા જ્યાં તા ચોક બાર એટલે ભાઈ કીધું જ નહીં.
કેટલા દાડા લાય,
બાજુ ખબર હે, હું નેકતો તો મન કીધું તો હું એ આલો તો.
કેટલા દાડા ચાર લાય?
આ અમારો તો ભાઈ
પંદર દાડો જેવું થયું.
એ જો આપડો પંદર દાડા લાયા પારા.
તો હવે મત જાજો,
જો આપણે તો અઠવાડિયાની વાતો કરતા હતા, પંદર દાડો થી લાવી જુઓ,
હા, તો તો હવે ધારમાં ઓટો પડ્યો, ધારે વાડી વાડી લાવી છે. આ તો
અલ્યા કરશન, હું
જારે જોવા જવું પડશે.
જવું જ પડશે.
ક્ષેત્રમાં હતો તારે તું ચિયા ટાઈમે આવતો?
એ તો તમને ના ખબર હોય કે આ ટાઈમ તમને ના કહેવાનો.
આપણા સરપંચ પેલા ફુવારા ચોર્યા, હીરો આર્યો જ છે તો તો આ રહ્યો જ છે સો ટકા.
બેસ બોલ્યા વગર.
ફુવારાવાળી બે ને કે હાલ્યો માં કોણ પટો નહીં.
ફુવારા તું એ ચોર્યા તો તો ગોવાનું ચોર હે જ ના કોઈ. આ ભાઈ એકલો હે.
દોડો કરશન,
એ ભાઈ એકલો હે.
હા
હમ
હવે જાજે મત ચાર લેવા, અને જોઈ તો કઈ જાજે.
હા હા
હિસાબ લેવાનો સરપંચ, જૂઠું નહીં બોલવાનું. વ્યવહાર આલવો પડશે ભાઈ, એ વ્યવહાર આલજો સરપંચ.
હા,
કો કો
મારે તો દંડ પડાવો પેલા, પંદર દાડોની ચાર વાટિયાનો દંડ કોણ પડાવશે?
હા, પંદર દાડા દંડ ના પૈસા લાવો
ઘણો દાડા ચલા જાય.
આ લાલભાઈ પંદર દાડા ઓને હાથી રાખો એટલે ખબર પડે.
દાડા. હમ અને તમે કેટલા દાડા ભાડા એ હિસાબ આલજો પાછા.
મેં તો એક દાડો મન તો કોઈ ભમર ઉડ્યું ભમર ઉડ્યું એમ કરીને મેં તો ભાડ્યા તા.
હમ
આ લાલભાઈ કીધું તું પૂછો.
ભમર કેતા હતા,
હા કે
લે એના બદલે તો બે જણા લેબડા પર થડી બેઠો હું.
ઉપર ચડ્યા હતા.
ઓવે લાલભાઈ મને પાંચસો રૂપિયા કીધા, પાંચસો રૂપિયા બદલે બે જણા વાર જોઈને પર લેબડા થઈ બેઠો.
એટલે આટલું શરીર આટલા ગંધા થઈને ઉપર આ ભાઈ બોલે ચોરો માટે.
ઓવે ચોર બદલે.
આ જોવો આનું મહેનત નું શું, આ મહેનત નું શું, આ ભાઈ નું હિસાબ તમારે આલવો જ પડશે.
તમારો મહેનત તો શું થયું? બે તમે સુખ શાંતિ
ના, આપણે તો જોઈ પાછા હોય આવ્યો બે દવાના પૈસા જોઈ પતારે બે.
આલો, ઝેરની દવા આલો, હમણાં લેતા આવજો ચોકથી.
ના એવું નહીં,
ઉભો રહો. આ પચાસ બે બે કે પચાસ.
એ હવે કોઈ હાલવું નહીં અને સમાધાન કરો બરો હવે.
એમ નહીં કહેતો, એમ નહીં કહેતો.
ભાઈ,
હવે બધા ભાઈઓ ભેળા થઈને જે થાય કરો. હવે
અને પંદર દાડાથી વાઢ્યું એટલે દંડના પૈસા તો જોશી જ.
ના જોઈશે જોઈશે.
બાવીસો ત્રેવીસો રૂપિયા થાય મારે હિસાબ એવો માર્યો તો ઘેરથી મું સા લઈ ગયો ને એનો હિસાબ પાછા કહું
હા લાલભાઈ, એ લાલભાઈ,
તમે સા નહીં લઈ ગયો?
તો
એ લાલભાઈ,
ચાર લઈ ગયો, ચાર
એટલે હવે ઓછું હમણાં હું ઓછું હમણાં એવું
ચાર.
એ લાલભાઈ, એવું હોય તો પંદર દાડા હાથી રાખો.
હા રોય હિસાબ લઈ લો.
સરપંચ બોલો, કેટલા રૂપિયા દંડ કરવાનો તાહે કરો?
હવે લાલભાઈ પૂછો,
લાલબા બોલો.
તમે કરો એ સહી.
તો સરપંચ કરો, કેટલા પૈસા કરો દંડ એનો?
અગિયારસો રૂપિયા રાખો.
એટલે અગિયારસો,
બસ હવે કરશે ને ઘરનો અગિયારસો છોડી મેલો,
એટલે અગિયારસો તો કોઈ આવતું નહીં અત્યારે તો.
એ તો આવશે હવે કરશે ને.
અગિયારસો રૂપિયા કાલ હોદના તમને મળી જાય.
ભગુભાઈ, તમે જમીન છો?
તમારે જમીન ભાઈ, મને તો કરશનનો વિશ્વાસ ઓછો આવે.
ચારસો રૂપિયા જમીન રહું,
ચારસો રૂપિયા તમને નહીં મળે.
હા, એ બે રાતે હારો છે દારૂડિયાની બે ને.
ચારસો રૂપિયા લાલ જમીન રહું તારા પર પર જવાબદારી લઈ લઉં.
જમીન બમીન નું જવાબદારી તમારી નહીં જોતી મારે.
ફરી નહીં ગયો બધા તો મારા હગા થઈ ગયા એટલે કહું.
હા, મને એવું લાગ્યું કે તમે કરશનિયા પાસેથી લીધા.
ના આ તો હગા થઈ ગઈ એટલે કહું.
હા, તો બરોબર વાત કહું તો તો થોડા વધારે લાવો કે
એટલે તો અમારે ગરીબી હગાઈ પણ ગરીબી થોડા એટલે એટલા જ.
તમે પેલા શેટા જાજો યાર, દારૂ ગંધાય હે.
જરૂર નહીં યાર, ચોકલેટ ખાઈ રહ્યો હાલ.
આ નવરો દેશી દારૂ ગંધાય છે.
છોકરો ચોકલેટ ખાતો હતો કે કાકા મારે ખાઓ મારે ખાઓ, પછી બધો લઈ આને એટલે મેં ખાતો ભાઈ.
એવું છે એમ? થોડો દંડ વગી પડાવજો.
બેન તો આમાં હગાવ ઠીક પણ આપણું કમાઈ ચોરીઓ કરીને આમ કરી એમ કરીને ઘર ચલાવી ઢોર ચલાવી એવું છે એટલે એટલા જ.
લો હેડો, અગિયારસો માં પટાવો બરો, લઈ લ્યો અગિયારસો રૂપિયા.
લાલભાઈ ચાલશે અગિયારસો માં?
ચારસો આલજો કે હું જવાબદાર હું તો ચારસો લઈ મને ઓકે
હા, પણ જમીન કોણ થાય? મો
ચારસો બારસો કોઈ નહીં મળી, પચાસ લ્યો બે ના.
રોમેન તો હા એટલા હજી પણ સવારમાં વહેલા પાછા એટલે મારે દવા હેડી જાય પછી હું કહી દઉં.
હા, હવે હવારમાં. હા, કઈ ના.
હું શું કહું, આ પૈસાની જવાબદારી મારી.
હા બોલો. જો પૈસા ના આયા ને
ના ના મારી જવાબદારી.
તો લેબડા બોધીને મારશે પાછો, આવો રાખજે.
તો એકી થાપે ભોય ભેળો કર્યો હોય.
હું ભીતલામ ના બોલતો, આદામ જ બોલું.
હા બસ તો
જવાબદારી એ મારામાં આવી ગયો,
સારું તો
લ્યો હેડો તારે,
જવાબદારી મારામાં આવી ગઈ.
લો હેડો
લડો તો
અમે જો હેડો.
વિરાઈ દો હેડો.
હા.
લે કરશન, લે હુરો પ્રતાર હો.
તમે તમારી.